હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો? કેમ આપણે અત્યારે દવા છાંટીએ છીએ. દવા છાંટતા છાંટતા આપણે વિચાર એવો છે કે આપણે એક વ્લોગ બનાવીએ નિરાતે. ને વ્લોગ એ રીતે બનાવવો છે યાર કે તમે કામ કરો, ગમે એવું કામ કરો કે ન કરો, પણ હારો દરરોજ ખાવાનું મળતું હોય ને મારા વાલા, તો હું તો એમ કોઈ બહુ સારું કહેવાય કે આ દુનિયાની અંદર છે ને પેટનું મળી રહે ને તો બહુ કહેવાય. ને બીજું તો એક વાત એમ છે કે આ યુગની અંદર, કળયુગની અંદર તો તમને અવતારા આ જીવન છે ને, તો હું તો એમ કહું બહુ સારું કહેવાય કે આપણને આ જીવન મળ્યું એમ. બીજાની તો આપણને ખબર, આપણે વિચારીએ છીએ કે આ જીવન આપણે માટે તો બહુ સારું કહેવાય એમ. આપણે મહેનત કરીએ એટલું મળે તો ખરું, જેટલું કામ કરો એટલું દે આપણને ઉપરવાળાથી. પણ આપણે એમ કહેવા માગીએ કે આપણે નથી જીવી શકતા ને, આપણે સારું જીવી, પણ બીજાના એવા ઘર એવા છે કે રોટલો ટકે ખાવાય નહીં ભાળતા, ખાવાય નહીં ભાળતા એમ. એટલે છે ને જિંદગી તમે બીજાનું જોવો તો ખબર પડે કે આ કઈ રીતે છે. આપણે તો એવું માનીએ કે ભગવાને લાટ આપ્યો આપણને એમ, તો સંતોષ હોવો જોઈએ હર કોઈ વસ્તુનો એમ. આપણે અમુક અમુક તો જોઈએ છે, મેં તો આપણે આ યુટ્યુબના માધ્યમથી આપણે કહી રહી છીએ કે જે થાય છે એ સારું થાય છે અને જે થઈ રહ્યું છે એ સારું થાય છે. તમારી રાય એમાં હોય કે આ યુગની અંદર બહુ વ્યવસ્થિત જ છે, જેવું કરો એવું મળે આપણને એમ. હા, એ તો કહેવત છે જ તે કે ભરો એવું એવું અંદર રહે, ન ઓલું કરો તો કાંઈ ન રહે એમ. એટલે મારા વાલા તને જીવન જિંદગી આપી છે આ યુગમાં, તો જીવી લેતો. કોઈ તમે ઝઘડો કરશો કે બાત ઓલું કરશો, રિહાઈ હો, ઘરનું સદસ્ય હશો, એમાં તમને કાંઈ મળવાનું નથી. એટલે મારો એમ કહેવાનું છે કે આ યુગમાં છે ને મા બાપ મળે ને તો એની પણ સેવા કરી લેવી એમ.
છે ને મિત્રો, આપણા મા બાપ છે, એની સેવા કરો, એને ટોક ટોક ન કરો. તમે મોટા થઈ ગયા. આપણું તો એવું કહેવાનું છે, મા બાપ કોને મળે એમ કે એના અમુક અમુકને મા બાપનો સહારો ન મળે મિત્રો. બાળપણથી જ મા બાપ ન હોય અમુકને તો. આપણે તો એક ઓલું કહેવાય એમ કે આ મા બાપ હોય છતાં જો તમે કંકાસ કરતા હોય ને ઝઘડો કરતા હોય ને, તો એ દુર્લભ કહેવાય કે આપણી માટે શરમજનક કહેવાય કે આવડો મોટો છોકરો કર્યો ને હવે એ મા બાપને ગાળું દેતો હોય. હે, આ એક લેખ એવો છે, આપણે એમ કહીએ છીએ કે આપણે આ એક ફિલિંગ આવે કે ભાઈ મા બાપ કોને આઘા નો આઘા હોય એટલે મા બાપ બધું સાંભળે. આપણા જીવનમાં મારે તો આઘો નહીં રબો, આઘો નહીં રબો, પણ મારા મા બાપે છે ને મને બધું એનું વેચીને એકવાર એવું બન્યું, હું મારા ફોન લેવો હોય ને ત્યારે શું હતું એમ થોડુંક વેચીને મને ફોન લઈ દીધો. વિચાર કરો ને, અત્યારે તમે ન કામ આવો ને તો આપણા જિંદગીમાં છે ને નરક સમાન કહેવાય કે આપણે છે ને કાંઈ બનાવ્યું નહીં કે મા બાપ માટે એમ. એટલે કદર કરજો, હોય તોની વાત છે, ન હોય તો ક્યાં વાત જ છે. અમુક અમુકને તો મેં વાત કરી એમ કે બાળપણથી મા બાપનો છેડો ન હોય એને ખબર જ નહીં પડવાની કે આ હું વસ્તુ શું હતી એમ. એને ખબર છે એને તો બહુ ધ્યાનથી જોવે છે. એ દીકરી હોય કે દીકરો હોય, સૌના બાળક છે ને બાળક જ રાખે. એ કહેતા નહીં બાપ બેટા એ વ્યવહારિક જ છે, એ વાત સાચી કે બાપનું ઓલું એ અત્યારે તો છોકરી લે છે ભાઈ. માન જેટલું દીકરીને આપવું જરૂરી છે, કેમ કે શક્તિ કહેવાય.
તો આપણા વિડીયોમાં બીજું કાંઈ કહેવા નહીં માગતા. આપણે દવા છાંટીને આપણે આ એક વીડિયો યાદ આવ્યો. આપણે કે દુનું આ વીડિયો મૂકવાની જરૂર હતી મારે. સમજો એમ, સોશિયલ મીડિયા હે કે આપણો સંદેશ ઘર સુધી પોગે, ગમે ને સુધારો થાય. પછી નો સુધારો થાય એ તો કોઈ એનું માઇન્ડ છે જ નહીં. કેમ કે એ તો એવું જ વિચારતા હોય કે ભાઈ મારા મા બાપે મને કાંઈ નહીં કરી દીધું એમ, હું કરી દીધું એમ. એ ખોટી વાત છે. આ દુનિયાની અંદર જો જન્મા હોય ને તો એ બહુ કરી દીધું કહેવાય એમ. હું તો એટલું કહું કે એ જનની જનેતાએ છે ને 9 મહિના તમને છે ને પેટમાં રાખીને જો કામ કરીને આવું કર્યું ને તમે અત્યારે એને વૃદ્ધાશ્રમમાં ને એમ જાઓ એના જેમ ફાવે એમ વર્તન કરતા હોય ને તો એ ખોટું લાગે એમ. કેમ કે એના સમયમાં એ એવા જ હતા કે મારા દીકરાને છોકરાને છે ને હું કંઈક બનાવી એમ. એટલે આપણે કોઈને કહેવા નહીં માગતા, પણ આ છે ને આ યુગની અંદર આ જરૂરી છે કે મા બાપથી મોટું બીજું કોઈ નહીં આ દુનિયામાં. તમે મંદિરે ન જાઓ ને તો હાલે, પણ મા બાપને પગે લાગી લીધા હોય ને એટલે દુનિયાના અંતમાં લી ગમે ના લી એની ઓલી છૂટે ને કે હા મારા દીકરો પગે લાગ્યો, તો એ ના તમે સુખી થઈ જાઓ. આ વસ્તુ વ્યવહારિક એમ. પછી એમ કહે કે ભાઈ હું પરિક્રમા જાઉં, એ બધું ખોટું છે. આપણે નહીં માનતા એવું કે ભાઈ આ ગંગામાં નાહી નાખ્યો એટલે એ પવિત્ર થઈ જાય, ખોટી વાત છે. ગંગામાં એ નાહી હોય ને તો પવિત્ર, પણ ઘર બળતું હોય ને એટલે એ પવિત્ર ન ગણાય, એ ઘર બાળીને જ્યાં તીર્થ કર્યા કહેવાય. એટલે તમે સમજો, જે ઘરે છે એ મા બાપ એ જ છે ભગવાન, બીજું કોઈ નહીં આ દુનિયાની અંદર. તો હાલો મિત્રો, આપણે છે ને વિડીયોનો અંત કરીએ અને વધુમાં વધુ આપણે શેર કરજો, સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. બીજું તો એક વાત કે આપણે મોનિટર ચેનલ નહીં છીએ હજી. મારા વાલા મિત્રો શેર કરજો, તો સપોર્ટ કરજો મને, તો હું મારા પગેથી એક હું અહીં મજૂરી કરું. આ કે મારા મા બાપનું છે નહીં, પણ એવું છે આપણે એવું રાખીએ, આપણું છે ને એમ આપણા હાથે દીધું હોય તો આપણે રાખવું, પછી ખેડૂ હોય કે ન હોય એવું નહીં વિચારતા. એ ખેડૂનું ખેડૂ અહીં નથી નહીં તો ઉપરવાળો જોવે ને એટલે બહુ ગણાય, બહુ સારું કહેવાય કે ઉપરવાળો જોવે ને એટલે એનો ડર રાખવો એમ. ખેડૂ ન રાખો ને તો કાંઈ નહીં.
આપણે તો એવું માનીએ છીએ કે તમે જેવું સારું માનતા હોય તો મને બહુ નહીં એવી ખબર, પણ ડર રાખવો જરૂરી છે. બધાએનો ભગવાન હોય એમ કહીએ ને, આશીર્વાદ છે. તો કેમ લાગ્યું તમે વાડી છે? આપણે અવનવા આવા વીડિયો આવ્યા કરશે ડ્રેગનના. શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. ને હું છે ને હું અહીંનો પહેલાં તો અહીંનો હું આ મારું એક સપનું હતું રાજુલાનું. પહેલાં હું છે ને 2004માં હીરા ગણતો. 2004માં મેં હીરા ગણ્યા હતા ત્યારે રાજુલાના એક શેઠ હતા અહીંયા, બીજલભાઈ કરીને, પંસોળી આયર કવાડ કરીને, એને અત્યારે આપણે કાચનું મંદિર છે ને, સ્કૂલ છે એની, પાસાભાઈ કવાડને એમ કરીને, ગીગા બાપુના છે ને બહુ ભક્ત મોટા છે એ. આપણે તેને ન ઓળખતા અહીંયા હોય કે ન હોય, પણ આપણું સપનું હતું કે આપણે રાજુલા ક્યારે જવું. પણ એટલે હું છે ને અહીંયા 6 વર્ષ થઈ ગયા, મને નહીં ખબર 6 વર્ષ ક્યાં વીએ જાય એમ. તો તમે આ કહેતા ને કે તમે માઇન્ડમાં જઈ લો ને એ બનાવી શકો એ ખરો એમ કે. અને હું અત્યારે છે ને આમ ગણું ને તો મારા ગામડામાં હું એક આ 6 વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરું, હું એકલો એવો પહેલો માણસ છું. નાનું એવું ગામ છે આપણું, નાથી વ્લોગ કરું છું. અને આપણે માતાની દયા છે, મા બાપની એની દયા છે કે આપણે છે ને ક્યારે એવું નહીં કષ્ટી આવેલા ભાઈ, સુખ દુઃખ તો ગમે એને આવવાનું છે, ગમે એને હર કોઈ સુખ દુઃખ ન આવે ને એ માણસ નો કહેવાય ને. માણસ સુખ દુઃખમાં ઘડાઈને બહાર આવ્યો હોય ને હે ત્યારે બી માણસ પરફેક્ટ થઈ જાય કે ભાઈ હવે આપણે એ ગમે એની કદર કરવા મને નાનેમાં નાનો માણસ હોય એની કદર કરે ને મોટા મોટો હોય એની ખબર પડે કે આ માણસ ક્યારે પડી ગયો અહીંયા એમ. એટલે તમે છે ને મારા વાલા ભાઈઓ, જનતાને આપણે એ કહેવા માંગીએ, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. ને આપણી ચોમાસાની સિઝનમાં આવશે. અત્યારે આમ છે ને ચોમાસાની સિઝનમાં છે ને અહીંયા લાખોમાં ડ્રેગન જોવા મળશે, તો જોવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલમાં નવા હોય ને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણો કોન્ટેક નંબર એ નાખી દેવું. ચોમાસાની સિઝન આવે ને ત્યાં તો આપણે કોન્ટેક ઉપર એ ડ્રેગન આપીએ. એમ કે દાદાનો હમણાં એક વીડિયો મૂક્યો હતો, એમાંથી એક બે ત્રણ જણાના ફોન આવ્યા કે ભાઈ ફોન તો આવે છે રોપડા હાટુથી, એટલે રોપે જો રોપ તમારે જોતો હોય ને તો અત્યારે ચાર જ કહેવાય. કેમ કે આ રોપ છે ને જૂનામાં જૂનો રોપ કહેવાય. 6 વર્ષ થઈ ગયા એટલે આના ડ્રેગન ફ્રૂટ એક વર્ષ દિવસની અંદર આવી જાય. એટલે કોન્ટેક નંબર છે આપણો, નાખી દેવું બાયોમાં, કરી લો કોન્ટેક કરજો આપણો. તો જય માતાજી. તમને ખોટું લાગ્યું હોય તો માફ કરજો. જય માતાજી.